હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી હતી બિલકુલ એ જ રીતે વરસાદ વરસી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા છે તે પૂર પ્રભાવિત થઈ ચૂક્યા છે હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ સુરત જિલ્લા અને ભરૂચ જિલ્લાની બોર્ડરના આ દ્રશ્યો છે જ્યાં આ પ્રકારે જે ખારી આવી છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને અનેક વિસ્તારો છે તે જળ પ્રભાવિત થઈ ચૂક્યા છે જળમગ્ન થઈ ચૂક્યા છે હાલ આપણી સાથે કેટલાક અહીંના સ્થાનિક લોકો છે તેમની સાથે સીધી ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું આપનું નામ જણાવો જસવંતભાઈ વસવ જસવંતભાઈ કયું ગામ આવેલું છે આપણે ક્યાં ઊભા છે સામે કયું તરફ આગળ ડણસોલી ગામ છે અહીંયા લીમડી ફર્યા છે કાયમના માટે મતલબમાં થોડો બી વરસાદ પડે તો પુલ ડૂબી જાય ને આવવા જવાની બધી તકલીફ પડે નોકરી ધંધા જવા માટે બધાએ ઘરે જ રહેવું પડે આજે અમે રજા જ છે એટલે તકલીફ છે બધું અનાજ પાણી લાવવાની બી બધી જ તકલીફ છે બધું ઠપ જ છે અત્યારે જે આવડ જાવર બંધ છે બધી રીતના હાલાકીનો સામનો જ કરવો પડે એકદમ નદી કાંઠે આવેલા ખેતરો પણ બધું પાકને બધું નુકસાનમાં જ છે અત્યારે સ્કૂલમાં હવે શિષો આવે કેમ કેમ આ રીતના બધું બંધ જ છે હમણાં ટીચરો કેવી રીતના આવી શકે અહીંયા

આ મહત્વનું છે કે જે રીતે દક્ષિણ ગુજરાતમાં મેઘો છે તે ખૂબ જ ધોધમાર રીતે વરસી રહ્યો છે તેને લઈને અનેક જે ગામો છે તે પુલ પ્રભાવિત થઈ ચૂક્યા છે તમામ જે નદી નારાઓ છે તેમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને તેને લઈને અનેક જે જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે સંદીપ વસાવા ઝી મીડિયા સુરત